લાડવા ગાધા એવી જય બોલાવી જો, પૂરીઓ ગાધી એવી પોચી પોચી નહીં, સારી જય બોલશો તો આપણે પૂર્ણાવતી તરફ જઈશું. સરસ મજાની જય અહીંથી આજુબાજુના ગામ સુધી સંભળાય કે આજે બીબડિયા માતાનો વાર્ષિક યજ્ઞ છે અને એની પૂર્ણાવતી થાય છે. આવું આપણે સરસ મજાની જય બોલી અને પૂર્ણાવતી તરફ છેલ્લી આહુતિ અર્પણ માને અર્પણ કરીએ. તો બધાએ સારી એવી જય બોલવાની છે. અને ઢોલવાળા ભાઈ કે હાલ હું શ્રીફળ હોમાય ત્યાં સુધી વગાડવાની જરૂર નહીં, પણ આરતીમાં વગાડજે હો. શ્રીફળ હોમાય ત્યાં સુધી નહીં જરૂર, પછી જરૂર છે, તો ત્યાં સુધી હાજરી આપજો. બોલો બીબડિયા શિગોતર ચામુંડા રામખેડા દેવ સિદ્ધનાથ મહાદેવ કી જય. ઋષિર્વાચ શક્રાદય સુરગણાનિ હરે દેવીર્યૈરજમેન્દ્રાત્મનિધુરા ત્રિબલે ચ દેવ્યાદાન દૃષ્ટો પ્રણતિनं પ્રશિરોધરાં ચ વાગ્મી પ્રહર્ષ પુલકોદ્ગમ ચારુદેહા. અવાજ ઓછો કર ભાઈ. દેવ્યાયયા દદમિદં જગદાત્મશક્ત્યા નિશેષદૈવ ગણશક્તિસમૂહવૃત્યા તામંબિકામખિલદૈવ મહર્ષિપૂજ્યા ભક્ત્યા નતાસ્મ વિદધા તુ શુભાનિશાન યસ્યા પ્રભાવમતુलं ભગવાનનંદો બ્રહ્મા હરશ્ચ નહીં વક્તુબलं બलं ચ સા ચંડિકા કિલ જગत् પરિપાલનાય નાશાય ચ શુભવય શમતિં કરોતુ. યા સ્ત્રી સ્વયં સુપ્રતિનાં ભુવનેષ્વલક્ષ્મી પાપાત્મનાં કૃતધિયાં હૃદયેષુ બુદ્ધિ શ્રદ્ધા સદાં કુલજના પ્રભવસ્ય લજ્જા ત્વાં ત્વાં નતાસ્મ પરિપાલય દેવી વિષવાં કિં વર્ણયામ તવ રૂપમચિન્ત્યમેતत् કિञ्ચાતિવીર્યમસુરક્ષયકાरि ભૂरि કિञ्ચાહવેષુ ચરિતાनि તવાદ્ભુતાनि સર્વેષુ દેવ્યસુરદેવગણાદિકેષુ હેતુ સમસ્તજગદાં ત્રિગુણાપि દોષેન જ્ઞાયસે હરિહરા દિવિરાપ્ય પ્યારા સર્વાશયાખિલમિદં જગદંશભૂત ભવ્યા કૃતા હિ પરમા પ્રકૃતિષ્વમાદ્યા યસ્યા સમાસસુરદા સમુદીરણેન તૃપ્તિં પ્રયાન્તિ સકલેષુ મખેષુ દેવી સ્વાહા શિવૈ પિતૃગણस्य ચ તૃપ્તિહેતો રુચ્યાર્યસે ત્વમતયે વજનેષ્વદા ચ યા મુક્તિહેતુરવિચિન્ત્ય મહાવ્રતા ત્વમપ્યસ્યસે સુધિયતેન્દ્રિયતત્ત્વસારે મોક્ષ.